સાથીઓ, શરૂઆતથી જ સંઘ રાષ્ટ્રભક્તિ અને સેવાનું પર્યાય રહ્યું છે.
प्रारंभ से संघ सेवा का पर्याय रहा है।
જ્યારે દેશના વિભાજનની પીડાએ લાખો પરિવારોને બેઘર કર્યા,
जब विभाजन की पीड़ा ने लाखों परिवारों को बेघर कर दिया,
ત્યારે સ્વયંસેવકોએ શરણાર્થીઓની સેવા કરી. સંઘના સ્વયંસેવકો પોતાના મર્યાદિત સંસાધનો સાથે સૌથી આગળ રહ્યા.
अपने सीमित
આ માત્ર રાહત કાર્ય નહોતું,
केवल राहत नहीं था, यह राष्ट्र की आत्मा को संबल देने का कार्य था।
આ રાષ્ટ્રની આત્માને બળ આપવાનું કાર્ય હતું. સાથીઓ,
उन्नीस सौ छप्पन में गुजरात के कच्छ के अंजार में
ઓગણીસો છપ્પનમાં ગુજરાતના કચ્છના અંજારમાં મોટો ભૂકંપ આવ્યો હતો. વિનાશનું દ્રશ્ય ચારે બાજુ હતું.
तबाही इतनी बड़ी थी, चारों ओर विनाश का दृश्य था। उस समय भी
તે સમયે પણ સંઘના સ્વયંસેવકો રાહત અને બચાવ કાર્યમાં જોડાયા હતા.
राहत,
તે વખતે પરમ પૂજ્ય ગુરુજીએ ગુજરાતના વરિષ્ઠ સંઘ પ્રચારક વકીલ સાહેબને, જેઓ તે સમયે ગુજરાતનો કાર્યભાર સંભાળતા હતા, તેમણે એક પત્ર લખ્યો હતો.
परम उन्हें
તેમણે લખ્યું હતું, બીજાના દુઃખને દૂર કરવા માટે
उन्होंने लिखा था, किसी दूसरे के दुख को दूर करने के लिए निस्वार्थ भाव से खुद उठाना एक श्रेष्ठ हृदय का परिचायक है।
નિસ્વાર્થ ભાવે પોતે કષ્ટ સહન કરવું એ શ્રેષ્ઠ હૃદયની ઓળખ છે. સાથીઓ, પોતે કષ્ટ સહન કરીને બીજાના દુઃખ હરવા આ દરેક સ્વયંસેવકની ઓળખ છે.
याद करिए,
ઓગણીસો બાસઠના યુદ્ધનો તે સમય યાદ કરો. સંઘના સ્વયંસેવકોએ દિવસ રાત ઊભા રહીને સેનાની મદદ કરી, તેમને હૈયાધારણા આપી, સરહદે આવેલા ગામોમાં મદદ પહોંચાડી.
सेवकों ने दिन रात मदद, उनका हौसला, सीमा पर बसे गांवों में मदद। उन्नीस सौ इकहत्तर लाखों
ઓગણીસો એકોતેરમાં લાખો શરણાર્થીઓ પૂર્વ પાકિસ્તાનથી ભારતની ધરતી પર આવ્યા. તેમની પાસે ન ઘર હતું, ન સાધનો.
उनके पास न घर था न साधन।
તે મુશ્કેલ ઘડીમાં સ્વયંસેવકોએ તેમના માટે અન્ન એકઠું કર્યું, આશ્રય આપ્યો, આરોગ્ય સેવાઓ પહોંચાડી, તેમના આંસુ લૂછ્યા અને તેમની પીડા વહેંચી.
कठिन घड़ी में स्वयंसेवकों ने उनके लिए अन्न जुटाया, आश्रय दिया, स्वास्थ्य पीड़ा साझा किया।
સાથીઓ, એકવાર
और हम जानते हैं,
ઓગણીસો ચોર્યાસીમાં શીખ વિરુદ્ધ થયેલા નરસંહારને યાદ કરો. અનેક શીખ પરિવારો સંઘના સ્વયંસેવકોના ઘરોમાં આશ્રય લેવા આવ્યા હતા. આ સ્વયંસેવકોનો સ્વભાવ રહ્યો છે. સાથીઓ, એકવાર પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ચિત્રકૂટ ગયા હતા. ત્યાં તેમણે નાનાજી દેશમુખજીએ કરેલા કાર્યો અને આશ્રમ સ્થળ જોયું.
वहां उन्होंने नानाजी देशमुख के कार्य को कर आश्रम स्थान को देखा।
તેમણે સેવા કાર્યો જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું. એ જ રીતે પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જી જમલાલપુર ગયા. ત્યાં સંઘની શિસ્ત અને સાદગી જોઈને તેઓ ખૂબ પ્રભાવિત થયા. સાથીઓ, આજે પણ જુઓ, પંજાબનું પૂર, હિમાચલ, ઉત્તરાખંડની આફતો, કેરળના વાયનાડની ત્રાસદી, દરેક જગ્યાએ સ્વયંસેવકો સૌથી પહેલા પહોંચનારાઓમાં હોય છે. કોરોના કાળમાં તો સમગ્ર વિશ્વએ સંઘના સાહસ અને સેવાભાવનો પ્રત્યક્ષ પુરાવો જોયો છે.